પૂરાંતને આધારે કયા કયા બજેટ હશે? તો કે સમતોલ હશે અને અસમતોલ હશે. સમતોલનો મતલબ આવક અને ખર્ચ જે છે એ સમાન થશે. અસમતોલનો મતલબ બે પ્રકારના બજેટ છે. કયું? એક ખાધવાળું બજેટ, એક પુરાંતવાળું બજેટ. ખાધવાળા બજેટમાં શું હોય? આવક જે છે, બરોબર, એ ખર્ચ કરતા વધારે હોય, ઓછી હોય. આવક જે છે એ ખર્ચ કરતા ઓછી હોય. શેમાં? ખાધવાળા બજેટમાં. અને પુરાંતવાળા બજેટમાં આવક જે છે એ ખર્ચ કરતા વધારે હશે. ક્લિયર? આટલી વસ્તુ આપણે યાદ રાખી લઈશું તો એ કામ આપણું ચાલી જશે. તો કે હવે જે આપણે વસ્તુ જોવી છે એ છે સ્વરૂપના આધારે અંદાજપત્રના પ્રકાર. ઓકે, એમાં પાંચ વસ્તુઓ છે, રાઈટ? સામાન્ય અંદાજપત્ર છે, પ્રદર્શન અંદાજપત્ર છે, શૂન્ય આધારિત અંદાજપત્ર, પછી પરિણામ અંદાજપત્ર અને લૈંગિક જે છે એ અંદાજપત્ર. તો આટલી વસ્તુને વન બાય વન જોવાનો પ્રયત્ન કરીએ, સમજવાનો પ્રયત્ન કરીએ, જોઈએ કે ભાઈ શું વસ્તુ છે. પેલી વસ્તુ તો બહુ ઇઝી છે, સામાન્ય અંદાજપત્ર. તો કે એમાં કાંઈ જ વસ્તુ નવી હોતી નથી. નવી શું નહીં હોતી? તો કે ભાઈ અંદાજિત ખર્ચ અને અંદાજિત આવક, બસ આની જ યાદી હોય, બીજું કાંઈ નહીં. સરકાર એવું બજેટ રજૂ કરે, ભાઈ આ વર્ષે 1000 કરોડ રૂપિયા અમારી આવક છે, 500 કરોડ રૂપિયા અમારો ખર્ચ છે, બસ આવી જ યાદી, બીજું કાંઈ નહીં. આને શું કહેવાય? જનરલ બજેટ, કે કોઈ જ પ્રકારનું નવું ઇનોવેશન નહીં. ઓકે, એક પરંપરાગત રીતે જે બજેટ બનાવવામાં આવતું હોય. તો આમાં આપણે કાંઈ વસ્તુ વધારે જાણવાની જરૂરિયાત જાણવાનું છે એના પછીથી. તો કે છે પ્રદર્શન બજેટ. પ્રદર્શન બજેટને ઇંગ્લિશમાં કહેવામાં આવે પરફોર્મન્સ બજેટ. તો પરફોર્મન્સ બજેટ શું છે? તો કે જો પરફોર્મન્સ બજેટ જે છે એ કાર્ય, જે પણ પ્રકારના એફર્ટ્સ તમે કરો છો એનાથી જે તમારો ટાર્ગેટ છે, જે તમારા ડિઝાયર્ડ રિઝલ્ટ છે, એના આધારે આખું બજેટ બનાવવામાં આવે. મતલબ કે ટાર્ગેટ બેઝડ આખું બજેટ બનાવવામાં આવે. ટાર્ગેટ બેઝડ બજેટ શું? તો કે જો મેં એક એક્ઝામ્પલ આપ્યું છે, તો કે શિક્ષણ મંત્રાલયને 1000 કરોડ રૂપિયા આપવામાં આવે. કઈ શરતે આપવામાં આવે? એક ટાર્ગેટથી આપવામાં આવે કે ભાઈ લક્ષ્ય આપવામાં આવે શું? તો કે ભાઈ 1 લાખ લોકો એનરોલ થવા જોઈએ, સ્ટુડન્ટ જે છે એ 1 લાખ એનરોલ થવા જોઈએ, 50,000 શિક્ષકોને તાલીમ મળવી જોઈએ અને 500 સ્કૂલ બનવી જોઈએ. આ પ્રકારનો એક ટાર્ગેટ આપી દેવામાં આવે અને એના આધારે એમ કહે કે ભાઈ તમને 1000 કરોડ રૂપિયા આપીએ છીએ. તો આખું બજેટ જે પ્રેઝન્ટ થાય એમાં આવા ટાર્ગેટ્સ બી રજૂ કરવામાં આવે. ઓકે, એને શું કહેવાય? Performance based budget. કે આવા પ્રકારનું તમારું પરફોર્મન્સ થવું, મતલબ એક ટાર્ગેટ. તમે વિચાર કરો, કોઈ માર્કેટિંગની જોબમાં હોય એને શું આપી દેવાય? સેલ્સના ટાર્ગેટ કરી દેવા કે ભાઈ તું ગમે ત્યાંથી આટલા પૈસા જે છે એ પૂરા કરીને આય, ગમે ત્યાંથી તારો ટાર્ગેટ આ પૂરો કરીને આય, તો તને આટલી સેલેરી આપીશ. ક્લિયર થાય છે? તો પરફોર્મન્સ બજેટમાં બી શું કરે? તો કે ભાઈ જે કામ આપવામાં આવે એ પ્રોપર જે છે એ લક્ષ્યને આધારે આપવામાં આવે, ભાઈ આટલા પૈસા, આ તમારા સામે ટાર્ગેટ્સ. ક્લિયર થયું?